નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. અમદાવાદ એરપોર્ટ પરથી રાજ શેખાવતની પોલીસે કરી અટકાયત. rajkot રાજવી માંધાતાસિંહ જાડેજાનું નિવેદન, હું ભાજપની વિચારધારા સાથે જોડાયેલો છું. સમગ્ર ગુજરાતમાં કરણી સેના ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા ટિપ્પણી મુદ્દે ઉગ્ર વિરોધ. હવે જોઈએ સમાચારો વિસ્તારમાં. કાયદો ગમે તે કહે, ફાયદો અમારો જ. દામનગર નગરપાલિકાનો કાયદો ભલે ગમે તે હોય, ફાયદો પાલિકા સત્તાધીશોને જ હશે તો જ ચાલશે. દામનગર શહેરની નગરપાલિકાની આવશ્યક સેવા હોય કે વિકાસ કામો, પાલિકાના સત્તાધીશોની ભાગીદારી વગર ચાલે જ નહીં. છભાડીયા રોડ ઉપર ચાલતા પેવર બ્લોકના કામમાં નબળી ગુણવત્તાનું કામ થયું હોય થતું હોય સ્થાનિક રહીશોએ પાલિકા સત્તાધીશોને સ્થળે હાજર રહી પંચ રૂબરૂ નમૂના લેબ પરીક્ષણમાં મોકલવાની લેખિત રજૂઆત પછી સત્તાધીશો હાજરી નહીં આપતા સ્થાનિક રહીશોના પંચ દ્વારા લેવાયા પેવર બ્લોકના નમૂના. પાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની હિત સંબંધી જોગવાઈમાં ચૂંટાયેલ સત્તાધીશો પાલિકા સાથે વેપાર કોન્ટ્રાક્ટ નહીં રાખવા સ્પષ્ટ મનાઈ હોવા છતાં દામનગર પાલિકાના વિપરીત વલણ. પાલિકા સત્તાધીશોમાં ભાગીદારી વગર કોઈ વિકાસ કામ કે આવશ્યક સેવાઓનો કોન્ટ્રાક્ટ મળી ન શકે. કાયદો ભલે ગમે તે કહે, પણ ફાયદો તો શાસકનો જ હોવો જોઈએ. અહેવાલ નટવરલાલ ભાટિયા.
બોલો.
તમારે આ નમૂના પેવર બ્લોકના શું કામ લેવડાવવા છે?
અમારે કેરીમાં રિપોર્ટ કરાવવા મોકલવા છે કે ભાઈ, જે પ્રમાણે ગ્રાન્ટની જે કાંઈ જોગવાઈ હોય એ પ્રમાણે મટીરિયલ વપરાણું છે કે નથી વપરાણું, કે એ જનતા સામે એનું નુકસાન ઓછું વાપરી અને વધારે પૈસા લે છે એના માટે.